નમસ્તે દોસ્તો, તો આજે આપણે આ ચાઈનીઝ સમોસા બનાવવાની રેસીપી શીખવાના છે અને આજે આપણે પટ્ટી સમોસા પણ શીખવાના છે. તો ચાલો આપણે આ રેસીપી બનાવવાની શરૂઆત કરીએ. તો આ રેસીપી બનાવવા માટે તમારે મારા વિડીયોને આખો જોવો પડશે અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરવું પડશે. તો ચાલો આપણે આ બનાવવાની શરૂઆત કરીએ. સૌપ્રથમ મેં એક તપેલી લીધી છે અને તેમાં મેં અહીં બેથી ત્રણ ગ્લાસ જેટલું પાણી ઉમેરી દીધું છે અને એક ચમચી જેટલું મીઠું ઉમેરી દીધું છે અને આ નૂડલ્સ તેમાં ઉમેરી દીધા છે. આ નૂડલ્સ તમને બજારમાં સહેલાઈથી મળી જાય છે. તેને આપણે આવી રીતના ઊંધા અને સીધા કરીને સારી રીતે ચેડવવાના છે. આપણે પાંચથી દસ મિનિટ થાય છે આ નૂડલ્સને થતાં, તો આવી રીતે તમારે નૂડલ્સને કરી દેવાના છે. ત્યાં સુધી આપણે સમોસા માટેનો લોટ બાંધી લઈશું. તેના માટે મેં અહીં એક કપ જેટલો મેંદાનો લોટ લીધો છે અને એક ચમચી જેટલું મીઠું લીધું છે અને એક ચમચી જેટલું મેં અહીં તેલ ઉમેર્યું છે. તમે તેલના બદલે બટર કે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને આપણે આ લોટને સારી રીતે બાંધી દેવાનો છે. આ લોટ આપણે રોટલીનો રોટલી જેટલો રાખવાનો છે, બહુ ઢીલો પણ રાખવાનો નથી અને બહુ કઠણ પણ રાખવાનો નથી. તેવી રીતના આપણે આ લોટને બાંધી દેવાનો છે. આપણે આ લોટને સૌથી પહેલાં જ બાંધી લેવાનો છે, જેનાથી આ લોટ એકદમ રેસ્ટમાં આવી જાય અને એકદમ ઢીલો, એકદમ સારો થઈ જાય. એટલે આપણે સૌથી પહેલાં જ આ લોટને બાંધી દેવાનો છે. માટે આપણે આ લોટને વીસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. તેથી તમારે સમોસા જલ્દી પણ બની જાય અને તમારે બહુ વેટ પણ કરવો પડે નહીં. હવે આપણે તમે જોઈ શકો છો, આવી રીતના આપણે લોટને સારી રીતે હાથથી જ મસળવાનો છે. તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ સારી રીતે મસળાઈ ગયો છે. હવે આપણે આમાં થોડુંક ઉપરથી તેલ ઉમેરી દેવાનું છે અને તેને સારી રીતે એકદમ સારો સુવાળો કરી દેવાનો છે. તમે જોઈ શકો છો, આવી રીતના આપણે આને સારી રીતે સુવાળો કરી દેવાનો છે. તમે જોઈ શકો છો, આપણો લોટ આવી રીતના સારો બંધાઈ ગયો છે. હવે આપણે આપણી ચાઉમીનને જોઈ લઈશું. તમે આવી રીતના ચાઉમીન તમારી બહાર કાઢીને તેને ઉપર થોડુંક તેલનું કોટિંગ લગાવી દેવાનું છે, એટલે તમારી ચાઉમીન છૂટી છૂટી રહે. હવે એક મેં અહીં પેન લીધું છે, તેમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલું મેં અહીં તેલ ઉમેરી દીધું છે અને તેમાં લીલા મરચાં અને આદુને ઝીણા સમારીને તેમાં ઉમેરી દીધા છે. હવે મેં અહીં એમાં એક ઝીણી સમારેલી ડુંગળીને ઉમેરી દીધી છે. હવે તેને આપણે એકદમ સારી રીતે સાતળી દેવાની છે. આવી રીતના તે એકદમ પારદર્શક જેવી થઈ જાય તો આપણે તેને તેમાં એક ઝીણું સમારેલું મેં અહીં એક કેપ્સિકમ ઉમેરી દીધું છે અને એક ઝીણી સમારેલી તમે મેં અહીં કોબી ઉમેરી છે. તમે અહીં ગાજર પણ ઉમેરી શકો છો. ગાજર મને મળ્યા નથી એટલે મેં ગાજર ઉમેર્યા નથી. હવે આપણે તેને સારી રીતે સાતળી દેવાના છે. આ બધી શાકભાજીને આપણે સારી રીતે સાતળવાની છે. હવે હું અહીં શાકભાજી પ્રમાણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઉં છું અને એક ટેબલ સ્પૂન જેટલી મેં અહીં હળદર ઉમેરી છે અને હવે તમે જેટલું તીખું ખાતા હોય તેટલું મેં અહીં મરચું ઉમેરી દીધું છે અને એક ચમચી જેટલો અહીં સોયા સોસ ઉમેર્યો છે અને બે ચમચી જેટલો આપણે કેચઅપ ઉમેરવાનો છે. તમે કેચઅપના બદલે ટોમેટો સોસ પણ ઉમેરી શકો છો. હવે આપણે આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દેવાની છે અને થોડીક વાર બધા મસાલાને ચેડવવાના છે. તમે જોઈ શકો છો, આપણા બધા જ મસાલા સારી રીતે ચડી ગયા છે. હવે આપણે તેમાં આપણી બફાયેલી ચાઉમીનને ઉમેરી દેવાની છે. આ ચાઉમીન તમારે એકદમ છૂટી છૂટી હોય એવી રીતના થોડી થોડી ઉમેરતું જવાનું છે અને આ બધું મિક્સ કરતું જવાનું છે. તમે જોઈ શકો છો, આવી રીતના આપણા ચાઉમીનવાળો મસાલો એકદમ તૈયાર થઈ ગયો છે. તમે આવી રીતના ચાઉમીન પણ બનાવી શકો છો. હવે તમે આને આપણે સારી રીતે એકદમ મિક્સ કરવાનું છે. હવે તેમાં તમે ગરમ મસાલો પણ ઉમેરી શકો છો, મેં અહીં ઉમેર્યો નથી. હવે આપણે આમાં આને ગેસ પરથી ઉતારી લેવાનું છે. હવે આપણે અહીં મેં લોટ બાંધેલો હતો તેને આપણે અલગ અલગ ચાર લુવા કરી દેવાના છે. તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ ફર્મેટ થઈ ગયો છે અને મેં પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપ્યો હતો. હવે આપણે આમાંથી ચાર લુવા કરી લેવાના છે. તમે જુઓ છો, મેં આવી રીતના એક જ સાઇઝના ચાર લુવા કરી દીધા છે. હવે આપણે એક લુવાને લઈને આવી રીતના હાથ વડે જ તેને એકદમ ફેલાવી દેવાનો છે. હવે આપણે આવી રીતના હાથ વડે એકદમ ફેલ, તમે વેલણ વડે પણ કરી શકો છો, મેં અહીં હાથ વડે કર્યું છે. હવે આપણે તેમાં તેને વેલણ વડે એકદમ સારી રીતે અડધી નાની રોટલીને વણી લેવાની છે. તમે જોઈ શકો છો, આવી રીતના મેં એક રોટલી વણી લીધી છે. હવે આપણે આવી રોટલી બીજી રોટલી વણીને તેના ઉપર લગાવી દેવાની છે. હવે આપણે આવી રીતના રોટલીને એકદમ બહુ જોરથી પ્રેસ નથી કરવાનું, પણ ધીમેથી એકદમ પ્રેસ કરીને હવે આપણે આમાં થોડોક અટામણ લગાવીને આપણે આ રોટલીને એકદમ સારી રીતે ગોલ જેમ વણવાની છે. આપણે વેલણમાં બહુ જ પ્રેશર આપવાનું નથી, જેથી આપણા પડ પછી છૂટા પડશે નહીં. આવી રીતના તમારે અટામણ લગાવતું જવાનું છે અને આવી રીતના આપણે આખી રોટલીને આપણે ગોળ જેમ તમે ચોરસમાં પણ વણી શકો છો. આવી રીતના તમારે આ ગોળ રોટલી વણી લેવાની છે. તમે જોઈ શકો છો, આપણે આવી રીતના રોટલી વણાઈ ગઈ છે. હવે આપણે રોટલી વણાઈ ગયા બાદ પછી આપણે તેને પાટલીની સાઇઝમાં હું એને એકદમ ખેંચી ખેંચીને મોટી કરી શકું છું. આપણો લોટ એકદમ બરાબર બંધાઈ ગયો છે એટલે આપણે આને ખેંચી શકીએ છીએ. એટલે હું આવી રીતના હાથ વડે જ તેને ખેંચીને મોટી કરી રહી છું, તેનાથી તેની બધી ધાર એકદમ પતલી થઈ જાય. હવે આપણે એક તવા પર મેં આ રોટલીને શેકી દીધી છે અને આવી રીતે તમે જોઈ શકો છો, આને બહુ શેકવાની નથી, ખાલી એકથી બે સેકન્ડ માટે જ આપણે આને શેકવાની છે. તમે જોઈ શકો છો, આવી રીતના આપણા પડ એકદમ છૂટા પડી રહ્યા છે. આવી રીતના તમારે પડ છૂટા પડી જાય એટલે બંને રોટલીને એકદમ અલગ અલગ કરી દેવાની છે. આવી રીતના બહુ રોટલીને શેકવાની નથી, એકદમ અધકચરી રાખવાની છે. આવી રીતના તમારે જેમ જોઈ શકો છો, જેમ શેકાશે એની રીતે જ તે બે પડ અલગ થઈ જશે. હવે આવી રીતના આપણે ગેસને બંધ કરી દેવાનું છે. હવે મેં આ આપણે આ બે પડ છૂટા પડી ગયા છે. આવી રીતના મેં બધી રોટલીને કરી લીધી છે. આવી રીતના આપણે તેને ચાકુ વડે બધી ધાર સાઈડ કાપી લઈશું અને તેને પટ્ટીઓમાં કટ કરી લઈશું.
આવી રીતના તેને બધી ધાર પહેલાં આપણે બહાર કાઢી લેવાની છે અને આ બહાર કાઢેલી ધારને તમે તળીને પણ એમનામ પણ ખાઈ શકો છો. આવી રીતના આપણે બધી જ રોટલીમાં આવી રીતના પટ્ટીને કટ કરી દેવાની છે. તમે જોઈ શકો છો, આવી રીતના હું પટ્ટીને કટ કરી રહી છું. હવે આપણી બધી જ પટ્ટી કટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આપણી આવી રીતના બધી જ પટ્ટી કટ થઈ ગઈ છે. આપણે હવે આપણે હવે સમોસા એક પેસ્ટ બનાવી લઈશું, જેમાં આપણે મેં થોડોક અહીં મેંદો લીધો છે, એક ચમચી બે ચમચી જેટલો, અને થોડુંક તેમાં પાણી ઉમેરતું જવાનું છે અને એક સ્લરી ટાઈપ તેને બનાવી દેવાનું છે, જેથી આપણા સમોસા ખુલે નહીં અને તેનેથી એક ગમનું કામ કરશે. હવે આપણે તે એકદમ સ્લરી જેમ આને એકદમ ગાંઠા ન રહે એવી રીતના એવી રીતના આપણે એકદમ સ્મૂથ એક સ્લરી બનાવી દેવાની છે. તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે પટ્ટી સમોસા કેવી રીતના બનાવવા તેની આપણે જાણકારી મેળવશું. હવે મેં અહીં એક પટ્ટી લઈ લીધી છે, તેને વી આકારમાં આવી રીતના વાળી દેવાની છે. તેને એને ઊંધી ફેરવીને આપણે કોનના શેપમાં કરી દેવાનું છે અને આપણે તેમાં આપણા ચાઉમીનનો મસાલો તેમાં ભરી દેવાનો છે. આવી રીતના ચાઉમીનનો મસાલો ભરી દેવાનો છે. તમારે મસાલો થોડોક ઓછો જ ભરવાનો છે, તેથી આપણા સમોસા ખુલે નહીં અને આપણા સમોસા એકદમ સરસ બને. આવી રીતે તમે જોઈ શકો છો, મેં ચાઉમીનનો મસાલો તેમાં ભરી દીધો છે અને આપણે સાઈડ પર આપણી બનાવેલી સ્લરીને લગાવીને તેને ઊંધી સાઈડ કરીને તેમાં જે જગ્યા રહે છે તેમાં આપણે એક ખૂણો બનાવતા તેને અંદર નાખી દેવાનો છે. આવી રીતના કરતાં આપણા સમોસા સહેજ પણ ખુલશે નહીં તેલમાં. તમે જોઈ શકો છો, આવી રીતના સ્લરી લગાવતા જવાનું છે ને સમોસાને વાળતું જવાનું છે. આવી રીતના અંદર તમારે એને નાખી દેવાનું છે. તમે જોઈ શકો છો, આપણો એકદમ સમોસો તૈયાર થઈ ગયો છે. હવે આપણે બધા જ સમોસા આવી રીતના તૈયાર કરી દેવાના છે. હવે આપણે તેને તળવાનું છે. તો તમે જોઈ શકો છો, આવી રીતના મેં સમોસા ડૂબે એટલું મેં અહીં તેલ લીધું છે અને તેલમાં મેં અહીં બધા જ સમોસા ઉમેરી દીધા છે. આવી રીતના આપણે બધા જ સમોસાને ઉમેરી દેવાના છે અને ગોલ્ડન બ્રાઉન થાય તેવી રીતના તેને તળી લેવાના છે. તમારે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે, બહુ હાઈ પણ નહીં અને બહુ લો પણ એટલી રાખવાની નથી. તમારે ગેસ તેલ બહુ ગરમ પણ થઈ જવું નહીં જોઈએ, તેની ખાસ કાળજી રાખવાની છે. જો તમે જોઈ શકો છો, થોડો થોડો ગોલ્ડન જેવો કલર આપણા સમોસા પર આવી ગયો છે, તો આપણે આને કાઢી લઈશું. હવે આપણે તમે જોઈ શકો છો, આપણા એકદમ ફરસાણની દુકાને મળે તેવા સમોસા અહીં ઘરે જ તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આવી રીતના જ ઘરે સમોસા સમોસા.